Kheda જિલ્લામાં પણ એક હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખેડા જિલ્લાની વેદ હોસ્પિટલ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ. પતરાના શેડમાં ચાલતી વેદ હોસ્પિટલ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ. ગેરરીતિ અને બેદરકારી સામે આવતા જ પીએમજેવાયમાંથી તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. એક પતરાનો આડો શેડ બાંધી અને ત્યાં હોસ્પિટલ શરૂ કરી દેવામાં આવી હતી અને તેમાં પીએમજેવાય યોજના હતી તે અમલમાં મૂકવામાં આવતી હતી. આસપાસમાં ગંદકીના ઢગ પણ તે જ પ્રકારના હતા, ત્યારે હોસ્પિટલમાં ગેરરીતિ અને બેદરકારી સામે આવતા જ કાર્યવાહી કરવામાં આવી. ગેરરીતિ અને બેદરકારી સામે આવતા જ પીએમજેવાયમાંથી જે હોસ્પિટલ છે તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડ જે સામે આવતા જ અલગ અલગ હોસ્પિટલમાં કાર્યવાહી કરવામાં આવી, ત્યારે ખેડાની વધુ એક હોસ્પિટલ કે જેને સસ્પેન્ડ કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં પણ એક હોસ્પિટલ સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખેડા જિલ્લાની વેદ હોસ્પિટલ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ. પતરાના શેડમાં ચાલતી વેદ હોસ્પિટલ પીએમજેવાયમાંથી સસ્પેન્ડ. ગેરરીતિ અને બેદરકારી સામે આવતા જ પીએમજેવાયમાંથી તેને સસ્પેન્ડ કરવામાં આવી છે. એક પતરાનો આડો શેડ બાંધી અને ત્યાં હોસ્પિટલ શરૂ કરી દેવામાં આવી હતી અને તેમાં પીએમજેવાય યોજના હતી તે અમલમાં મૂકવામાં આવતી હતી. આસપાસમાં ગંદકીના ઢગ પણ તે જ પ્રકારના હતા, ત્યારે હોસ્પિટલમાં ગેરરીતિ અને બેદરકારી સામે આવતા જ કાર્યવાહી કરવામાં આવી.